માંગરોળ અને ઉનામાં કાશ્મીરથી આવેલા 5 શંકાસ્પદોને એસઓજીએ ઝડપી પાડ્યા છે, જેમાંથી બેને જૂનાગઢ એસઓજી ખાતે લઈ જવામાં આવ્યા છે. ગત 10 નવેમ્બર 2025ના રોજ દિલ્હીના લાલ કિલ્લા પાસે કારમાં થયેલા બોમ્બ બ્લાસ્ટને લઈ હાલ ગુજરાત હાઈ એલર્ટ પર છે. સમગ્ર પોલીસ તંત્ર શંકાસ્પદ ગતિવિધિઓ પર ચાંપતી નજર રાખી રહ્યું છે, ત્યારે આ વચ્ચે આજે જૂનાગઢ એસઓજીએ માંગરોળમાંથી બે શંકાસ્પદ કાશ્મીરીની પૂછપરછ કરી છે. તેમને વધુ પૂછપરછ માટે જૂનાગઢ એસઓજી ખાતે લાવવામાં આવ્યા છે. આ બંને કાશ્મીરી શખ્સ માંગરોળ શહેર તેમજ આસપાસની મદ્રેસામાંથી ફાળો ઉઘરાવતા હોવાનું પણ પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. આ ઉપરાંત ઉના તાલુકાના નવા બંદરમાં પોલીસે કાશ્મીરથી આવેલા 3 શખ્સની પૂછપરછ કરી છે. જ્યારે ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકાના નવા બંદરમાં પોલીસે 3 શંકાસ્પદ વ્યક્તિઓની પૂછપરછ કરી હતી, ત્યારે કાશ્મીરથી આવેલા આ શખ્સો એક મસ્જિદમાં રોકાયા હોવાની માહિતી મળ્યા બાદ પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી. જોકે પૂછપરછમાં તેમની પાસેથી કોઈ શંકાસ્પદ બાબત મળી આવી નથી. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ આ ત્રણેય વ્યક્તિઓ ભીખ માંગીને ગુજરાન ચલાવતા હતા. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા તેમની સઘન પૂછપરછ કરવામાં આવી હતી. આ સમગ્ર ઘટના બાબતે નવા બંદર મરીન પોલીસ સ્ટેશન પીએસઆઈ જેબલિયાએ જણાવ્યું હતું કે જે 3 કાશ્મીરી શખ્સોની પૂછપરછ કરી છે તેમાંથી કોઈ બાબત હાલ શંકાસ્પદ જણાતી નથી. તેમ છતાં પણ હાલ આ બાબતે પોલીસ દ્વારા ઝીણવટભરી તપાસ હાથ ધરવામાં આવી રહી છે.